ડભોઇ શહેર તાલુકાના મુકામે દર વર્ષે મુસ્લિમોના મોહરમ પર્વ પ્રસંગે શહેરમાં, તાલુકામાં ઠેર ઠેર તાજિયા મૂકીને મોહરમનું પર્વ કોમી એકલાસ સાથે મનાવવામાં આવે છે. ચાલુ વર્ષે પણ શહેરના મુસ્લિમ વિસ્તારમાં કલાત્મક તાજિયા આરૂઢ કરીને રોશનીથી શણગારવામાં આવ્યા અને રોશની સ્તંભ ઉપર તિરંગા કલરનું ડેકોરેશન કરવામાં આવે છે. તારીખ 17મી મુસ્લિમ બિરાદરો માટે સૌથી મોટો મોહરમ તથા 10મા ચાંદ મુસ્લિમ બિરાદરો દ્વારા કલાત્મક તાજિયા વિસર્જન જુલુસ દરમિયાન દર્શનાર્થે દરેક જ્ઞાતિના લોકો બાધા અને માનવતા પૂરી કરવા માટે શ્રીફળ, દીવો અને અલગ અલગ ચીજવસ્તુઓ ચડાવીને માનતા પૂરી કરી હતી ને મુસ્લિમ બિરાદરો દ્વારા ડભોઇ શહેરમાં ઠેર ઠેર જાહેરમાં ફ્રૂટ સલાડની નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું. અલગ અલગ ફળિયામાં પણ ન્યાઝ પ્રસાદીનું વિતરણ કરાયું હતું. મોહરમના આ 10મા દિવસના રોજા રાખીને મુસ્લિમ બિરાદરો અલ્લાહની બંદગી કરી હતી. તાજિયા કમિટી દ્વારા પૂરા ભાવભક્તિ સાથે વર્ષોની પરંપરા મુજબ આજે વિસર્જન કરવામાં આવ્યું ને શહેરના વકીલ બંગલા, ભારત બંગલોઝ ટાવર થઈ ચીપવાદ બજાર, કાજીવાડા મસ્જિદ પાસે સ્ટેશન રોડ ખાતે સમાપ્ત કરાયું હતું, જ્યાં સલાતો સલામ પાઠવવામાં આવ્યા અને દુઆ ગુજારવામાં આવીને છીપા બજારમાં ખત્રી સમાજ દૂધ ફાલુદાનું વિતરણ કરાયું. ડભોઇ પોલીસ દ્વારા તહેવારોને અનુલક્ષીને જિલ્લા પોલીસ દ્વારા એએસપી રોહન આનંદની સૂચના મુજબ વિભાગ ડીવાયએસપી આકાશ પટેલના નેજા હેઠળ પીઆઈ એસ વાઘેલાની દેખરેખ હેઠળ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો. શાંતિપૂર્ણ મોહરમ પર્વની ઉજવણી કરાઈ.